વલસાડ મોટાબજાર ગણપતિ મંદિરે મંગળા ચોથ નિમિત્તે ભક્તોની ભીડ જામી. વલસાડમાં મંગળવારે મંગળા ચોથ નિમિત્તે મોટા બજાર ગણપતિ મંદિરે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. વહેલી સવારે મંદિરમાં ભગવાનના એકસો આઠ શ્રી ગણપતિ અથર્વશીર્ષના પાઠ સાથે અભિષેક કરવામાં આવ્યો હતો અને આજના ખાસ દિવસે ભક્તો દ્વારા તેમની મનોકામના પૂર્ણ થાય એ માટે મંદિરની એકસો આઠ પ્રદક્ષિણા ફરી બાપાને પ્રાર્થના કરતા પણ જોવા મળ્યા હતા. સમગ્ર દિવસ દરમિયાન મંદિરમાં ભક્તોની અવરજવર ચાલુ રહી હતી.
પેલું ખાલી કરો, ખાલી કરો. ચાલો માસી, ચાલો.